સર હા તમારામ થી ફોન છે તમારી પત્ની છે મારી પાસે આને પી ન લો મારી હોમ મિનિસ્ટર અરે હું પોલીસ સ્ટેશનમાં છું હજી સુધી બીજી વાળી પાસે નથી ગયો તું બીજી વાળી પાસે જઈશ છે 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 ખબર કોણ કોણ સર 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 નાગેશ્વર સાહેબને નથી નથી જાણતો જાણતો એમની સાથે સાથે તો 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 મારી તમારી મને માફ માફ કરી દો છું કરવા આપના જોઈએ ને તારે સૌથી એમને ત્યાંથી છોડો ચડી ગયો અરે શિવા સર જરા અહીંયા આવતો હા સર તે કયું મારા હોમથી ફોન આવ્યો છે પણ એ હોમ મિનિસ્ટર નો ફોન હતો ઇડિયટ માફ કરજો જન્ટલમેન તમારામાંથી નાગાર્જુન સાહેબ કોણ છે સાંભળો એશિયા જલ્દી આવો અહી આવો આ શું છે સાહેબને તે શર્ટ અને પેન્ટ ને નીચે બેસાડી રાખ્યો છે હે જલ્દી કપડા લઈને આવો જા જલ્દી

એ બદનસીબ અને અભાગો હું જ છું સર પણ મેં અમને અરેસ્ટ નથી કર્યા સર થોડી મારાથી ભૂલચૂક થઈ છે સર મેં કાઈ નથી કર્યું તમે અમને પૂછી લો સર તો નથી થઈને નહીં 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 બેટો ધર્માએ બહુ ધ્યાન રાખ નહીં સર મેં કાઈ નથી કર્યું સર તમે ઠીક છો ઠીક છો એકદમ ઠીક એક મિનિટ ચાલો ધર્મા સાહેબ બાઈક નું શું કરીશું સાહેબ એને સાફ કરીને ટાયર માં હવા ભરીને પેટ્રોલ ફૂલ કરીને તમારી ત્યાં મોકલી આપીશ જલ્દી મોકલો Dame chat. Ah, chat. Chalo, yo. Yo, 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 yo. Chalo, yo, sir. Dame તમે અડધી રાતે દારૂ પીને બાઇક ચલાવી રહ્યા હતા તમને કઈ થઈ જાત તો જો તમને ડ્રિંક કરવું હોય તો મારા ઘરે આવીને કરો એ સેફ કહેવાય તમે જેટલું મરજી પી શકો છો કાલથી હું તમને કોલેજ મૂકવા આવીશ હું ઈચ્છું છું કે તમે તમારી લાઈફમાં કોઈ રિસ્ક ના લો ઓકે અમેઝિંગ બિટ્ટુ સાચે જ લોકો પીવાનું બંધ કરવા લેક્ચર આપે છે તું તો પીવા માટે ઘરે બોલાવે છે સાચે જ લવ યુ બિટ્ટુ ગાઈસ કાલથી બિટ્ટુ ના ઘરે પાર્ટી હા હા ડન ડન બિટ્ટુ સોરી હા મે બિટ્ટુ ખોટી રીતે વાત કરી તારું અપમાન કર્યું બિટ્ટુ ફ્રોમ ટુડે યુ આર માય બેસ્ટ ફ્રેન્ડ બિટ્ટુ પ્લીઝ ગિવ મી 5 બિટ્ટુ ગીવ મી 5

બધી વસ્તુઓની મજા નઈ લીધી બસ એક વસ્તુ હજી રહી ગઈ જસ્ટ વન મોર થિંગ એ બંને ને ભેગા કરવાના જઈ રહ્યો છે